ગત તારીખ ત્રીસ મેની રાત્રે ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગોંડલ ગણેશ અને તેમના શખ્સો દ્વારા જૂનાગઢ જિલ્લા દલિત સમાજના પ્રમુખના પુત્ર અને શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કર્યું હોવાની ઘટના બની હતી, જે બનાવને પગલે સમગ્ર દલિત સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે આજે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, rajkot, જામનગર, ધોરાજી, ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રભરના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત દલિત સમાજ ગુજરાત દ્વારા આજે જૂનાગઢથી ગોંડલ સુધી આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જૂનાગઢથી નીકળેલી દલિત સમાજની રેલી ગોંડલ ખાતે પૂર્ણ થઈ હતી. ત્યારબાદ દલિત સમાજ દ્વારા ડોક્ટર આંબેડકર ચોક ખાતે મહાસંમેલનની શરૂઆત કરવામાં આવી હતી. આ મહાસંમેલનમાં દલિત સમાજના યુવાનો, મહિલાઓ અને વડીલો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
મારું નામ રાજુ સોલંકી. બાર તારીખે જે અમે પ્રતિકાર રેલીનું જે અમે પ્રતિકાર રેલીનું અમે જે આહવાન કર્યું હતું એના અનુસંધાને આજ હું ગોંડલ પૂકી ગયો છું અને સરકારશ્રી પાસે મારી એટલી માંગણી છે કે આ ગુનામાં ક્યાંક ને ક્યાંક એકસો વીસ બી થાય છે તો જયરાજસિંહની ઉપર એકસો વીસ બી ની કલમ લગાડીને જયરાજસિંહની પણ ધરપકડ થવી જોઈએ અને જે અપીલ જામીન છે જયરાજસિંહના એ અપીલ જામીન રદ થવા જોઈએ. અને હવે પછીનો કાર્યક્રમ અમારો છે એ ગીતાબા જાડેજાના રાજીનામા આપવાનો કાર્યક્રમ ચાલુ રહેશે જિલ્લે જિલ્લે અને તાલુકા વાઇઝ.
ઓકે દેવદાનભાઈ, આજે જે મહાસંમેલન યોજાયું, શું આગામી રણનીતિ, શું તમારા કેવા એવા કાર્યક્રમો રહેશે જે આગામી કે તમારા દલિત સમાજ માટે ઉત્થાન થાય છે?
અમે આજે સંમેલન કર્યું, એમાં અમારી જે માંગો હતી તો અમે સરકાર સમક્ષ રાખી દીધી છે. હવે એક બે દિવસમાં અમે અમારી પાછી કમિટી મળશે, બધી મિત્રો મળી અને નક્કી કરશું કે સરકાર આમાં શું કરવા માગે છે. હજી એક વખત અમે જુનાગઢ કલેક્ટરને અને જુનાગઢ એસપીને પણ મળશું કે સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આવ્યો છે અમારી રજૂઆત બાબતે કે શું કરવા માગે છે સરકાર. પણ આમ છતાં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો હવે પછી અમારું આંદોલન અમે ગાંધીનગર લઈ જઈશું.
એટલે હજુ કંઈક તમે એવું કહો છો કે આરોપી પકડવાના બાકી છે, બીજા જે ચાર મુદ્દાઓ છે.
આરોપી પકડવામાં એવું છે, આરોપી ટોટલ પોલીસે અગિયાર પકડ્યા છે. ફરિયાદમાં એક ગણેશનું નામ છે, દસ અજાણ્યા લોકો છે. પણ અમારો જે વિક્ટીમ છે, જે ફરિયાદી છે, ફરિયાદી જ્યારે આઈડેન્ટિફિકેશન કરાવ્યું આરોપીઓનું, એને ઓળખ પરેડ કહેવાય, ઓળખ પરેડ મામલતદાર રૂબરૂ કરાવી તો એને છ જણાને જ ઓળખ્યા છે. એટલે હજી ચાર આરોપીઓ ડમી છે એમાં. એ ચાર આરોપીઓ ડમી છે. મેં તમને વચ્ચે પેલા નામે એક આપ્યું હતું કે એપીએમસીના ધર્મેન્દ્રસિંહ છે, એનો છોકરો છે, એ છોકરો આરોપી છે પણ એને એ લોકોએ રજૂ નથી કર્યો. તો એવા ચાર આરોપી છે કે એને ઓરિજિનલ રજૂ નથી કર્યા, ડમી રજૂ કર્યા છે.
બીજું એ છે કે તમારા ચાર મુદ્દા છે જે સરકાર પાસે સરકાર પાસે માગણી છે તમારી આ આ કેસને લઈને.
ચાર મુદ્દા અમારા એ છે. પહેલાં તો કે આ જે ગણેશની ગેંગ છે એ આખા ગોંડલ વિસ્તારમાં અને rajkot જિલ્લામાં ઓર્ગેનાઇઝ crime કરે છે. તો ઓર્ગેનાઇઝ crime કરતી ગેંગોને કંટ્રોલમાં કરવા માટે સરકારે ગુસ્સી ટોક નામનો કાયદો બનાવ્યો છે. તો ગુસ્સી ટોકની કલમ લાગે ને તો આરોપીને છ મહિના તો બેલય ના મળે, જામીન ના મળે. તો અમારી એક માગણી એ છે કે ગુસ્સો ટોકની કલમ ઉમેરો. બીજી માગણી અમારી એ છે કે આ લોકો અગિયાર વાગે તો જતા રહ્યા અને પાછા આ લોકો અઢી ત્રણ વાગે આવ્યા પેલાને લેવા સંજયને. તો પછી ગયા પછી એને પ્લાન કર્યો કે હવે આને અપહરણ કરવું છે અને આને મારવો છે, એટલે એને ગુનાહિત કાવતરું કર્યું કહેવાય. તો ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બી પણ ઉમેરવી જોઈએ. બીજી વાત એ છે કે અમને સ્પેશિયલ પીપી આપવો જોઈએ સરકારે આ કેસ લડવા માટે. અને ચોથી અમારી માગણી એ હતી કે આ કેસ છે એ ફાસ્ટ ટ્રાયલમાં ચલાવવો જોઈએ. આ અમારી ચાર માગણીઓ છે.